જે બાફલો આવી ગયો એમાં આપણે કઈ કઈ દવા છાંટવી તમને દેખાડી દઉં કે આપણી વાડીની અંદર અત્યારે બાફલાનો પ્રશ્ન આવી ગયો છે.
નમસ્કાર ખેડૂત મિત્રો.
એના માટે હું દવા છંટાવરાવું છું. કઈ દવા છાંટું હું એના વિશે પણ તમને માહિતી આપું છું. તો આવવાનું કારણ શું હતું? અત્યારે વાદળછાયું વાતાવરણ છે તો એના હિસાબે કાર્યો પણ આવી શકે છે અને આ નજીકથી બતાડી દો ને, અને આવા સમયે બાફલો પણ આવી શકે છે. અને બને ત્યાં સુધી બાફલો આવવાનો પ્રશ્ન કઈ રીતે રહ્યો હું તમને દેખાડું. તો સામે દેખાડો ને આપણે આ ચારો, જો આ ચારો હમણાં 2 દી પહેલાં પાયો હતો ને એના હિસાબે આ પ્રશ્ન થયો છે. એટલે ખાસ ખેડૂત મિત્રો આવું કંઈ હોય, બાફલાનો પ્રશ્ન આવતો હોય તો હું અત્યારે જે દવા છટાવું એનું રિઝલ્ટ એકદમ મસ્ત છે. તો ખાસ તમે જોજો આખો વિડીયો અને એ દવાનું તે અને સ્પ્રે થાય એ બધું દેખાડું છું અને એનાથી રિઝલ્ટ પણ તમને સારું એવું મળશે. અગાઉ તમને દેખાડ્યું જે બાફલો આવી ગયો એમાં આપણે કઈ કઈ દવા છાંટવી તમને દેખાડી દઉં. તો જીએસપી કંપનીનું ટ્રુ સ્ટાર, એની અંદર ટ્રાયસાયક્લાઝોન 18% આવે અને ટેબુકોનાઝોલ 14.4% આવે છે. તો મસ્ત દવા છે, આના રિઝલ્ટ પણ બહુ સારા છે એટલે આપણે છંટાવી છે. એની સાથે સાથે ફેન્ટેક ફરી કોરોમંડલ કંપનીનું 15 ml આ પર પંપે નાખવાનું, આ 40 ml પર પંપે રેડી. અને ખાસ સ્ટીકર લઈ લેવાનું, કારણ કે તમારે પાનની અંદર દવા બેસ્ટ રીતે ચોંટાડી રાખે એના માટે ખાસ આ લેવાનું, કારણ કે આનાથી તમને શું છે તમારી દવાનું રિઝલ્ટ લાંબો ટાઈમ સુધી ટકી રહે. આખો પંપ ભરાઈ જાય પછી 5 ml નાખવાનું. આગળ હું તમને દેખાડું છું આપણે છંટકાવ કરવી રીતે ચાલુ કરી દીધું આપણે ખેડૂત મિત્રો દવા છાંટવાનું. અને ખાસ કાર્યું હોય, બાફલો હોય, આવી કોઈ પણ પોઝિશનની અંદર ખાસ ખેડૂત મિત્રો એટલું ધ્યાન રાખવાનું કે વીઘે 4 પંપ થાય અથવા એકરે 10 પંપ થાય તે રીતે દવા છાંટવી, જેથી કરીને દવાનું રિઝલ્ટ બહુ જ સારું એવું મળી શકે. આવી રીતના શાંતિ દવા છાંટવી જેના કારણે વીઘે 4 પંપ થઈ જાય અને રિઝલ્ટ પણ સારું મળે.